પડ્યા મિત્રો, પડ્યા. જો કઈ નદીમાં જતા હતા મિત્રો. અત્યારે મારી સાથે એક સ્કેમ થઈ ગયો હતો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો સવાર સવારમાં સવાર પડી જઈને આપણો બ્લોગ ચાલુ કર્યો છે. સવારના 9 I think વાગ્યા છે અને આજે મિત્રો રવિવાર છે અને મહાશિવરાત્રિ છે. તમે થંબનેલના ટાઇટલ જોયું જ છે, તો આગળનું ટેલર પણ તમે જોયું છે. મજા પડી જવાની છે, બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. તો આજે પાણીપુરીની આપણે રજા રાખી છે અને આજે તો મોડા મોડા ઉઠ્યા મિત્રો. રજા રાખી હતી એટલે 8 વાગે ઉઠ્યો, ચા નાસ્તો કરીને નાહી ધોઈને બ્લોગ ચાલુ કર્યો મિત્રો. અને બ્લોગની શરૂઆત થઈ છે આપણા કંજેહીન. હાલ આપણા આ છે, જો આ છે માતાજીની ધજા, માતાજીનું મંદિર અને મસ્ત માતાજીના દર્શન કરીને સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજનો બ્લોગ આપણે કન્ટિન્યુ બનાવી રહેજો, મતલબ કે આજનો જે જવાનું તો પ્લાન નહીં, પણ બનાવી રહેજો. આજનો દિવસ આપણો કેવો જાય છે, શું શું બને છે આપણી સાથે જોતા રહેજો કન્ટિન્યુ. હાલ તો આવી ગયા ઘંટીએ, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે મારી સાથે એક સ્કેમ થઈ ગયો હતો. જો આજો આજો ભવો. અને મિત્રો, મેં વસ્તુ લીધી દુકાને આવીને અને પછી લઈ લેતો તો બધી હાલતો નતો. મને સ્કેમ કે સ્કેમ થઈ ગયો. જો ભાગ્યો. ચાલો તો મિત્રો, અત્યારમાં અમે નીકળી ગયા છીએ ગામમાં અને સક્કરિયા લેવા માટે જઈ રહ્યા છીએ. જો ગાઈસ, આ છે અમારું ગામ અને ભમા અમારું બાઇક ચલાવેલો છે. અને આજે છે મિત્રો શિવરાત્રી, એટલે સક્કરિયા બકરિયા શું કહેવાય, બાફીને શેકીને ખાવાના છે. એટલે ગામમાં જાય રહ્યા. જો ગાઈસ, મળે તો ઠીક છે, એટલે કે નહીં બાફો શું નહીં ખાયા નહીં મમા લેવા પણ. તો મિત્રો, લારી અમને મળી ગઈ છે ગામમાં અને સક્કરિયા છે, પણ મિત્રો પાત્ર પાત્ર છે,
ના ના. કિલો છે એ કિલો છે ચકડિયા.
પાત્ર પાત્ર છે એટલે જાડા નહીં. આ કેટલા જો કેટલા હે?
એ કિલો.
હારા હે વેણીલા કોકના લીધા નહીં લે.
ના ના.
કને
વેલા નહીં, એક વેલા લોકી.
એવું શું ભાવ છે?
આ લઈ લો 40 ના કિલો. કેટલા લેવા?
40ના કિલો એમને
બસ, ના ના, તે દઈ દો લો.
લઈ લઈએ નહીં બાબા. તો મિત્રો, અમને મળી ગયા શક્કરિયા, ચાલો લઈ લઈએ.
ટમાટા, ચકડિયા, બટેટા.
ના, બીજું કઈ નહીં લેવું, ચાલો.
કેટલા?
તો મિત્રો, શક્કરિયા લઈને અમે આવી ગયા પાછા ઘંટીએ. અમારે તો ને ચૂલાની બધું તૈયારી કરેલો હોય. અને જો આ છે હાઈવે. શું શું કે હિતા?
હા.
તો જો ગેસ, એક સકરિયું શેક્યું છે અને બીજા બફાઈ છે અને બધું, હા, બધું માપ માપ થાય અને તપેલી પૂરું પાણી ભરી દીધું મિત્રો.
સંજય, આપણે બેન હો.
પાણી બહાર જાય.
આ બઘા એમને કર્યું છે.
હા, ભમે કર્યું છે.
બકોર એને કર્યું.
હિતાન કો સકરિયા ખાઈ જાય, સકર એ તો બહાર આવ્યો, પેલા શટર બેઠો.
એવું હોય. હા, સક્કરિયા ચોરી નહીં ભાઈ.
તો ગાઈસ, મસ્ત મસ્ત અને સક્કરિયા ગાધા બાફીને અને હવે પાછા આવી ગયા ઘંટીએ. અને જોઈએ મિત્રો શું માહોલ બને છે. આ બધા રાધનપુર જવાનું ક્યારે છે, તો રાધનપુર જવાનું થશે તો બ્લોગ બનાવીશું, ને કે જોઈએ શું માહોલ બને. કન્ટિન્યુ રહેજો. હાલ તો આવી ગયા ઘંટીએ. જો ગાઈસ, ફાઇનલી મિત્રો 12 વાગ્યા છે અને અમે નીકળી ગયા છીએ રાધનપુર તરફ. જો ગાઈસ, અને જઈ રહ્યા છીએ. શું કરવા જાય ભમા? અને ભમા તો જો આ ચોટી બાંધી જો, ખાલી આ ચોટી જો, ભમાની ચોટી જો તમે ગાઈસ, ચોટી જો. જઈ રહ્યા છીએ રાધનપુર, કન્ટિન્યુ બના દેજો, મજા આવશે. શું કેવું તા? કેવું તું તારે?
કઈ કેવું નહીં હાલ તો.
તો પેટ્રોલ પેટ્રોલ પુરાઈ દઈએ, ચાલો. લઈ પુરાવાનું ને. જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો. નહીં પુરાવા.
50 નખાય, 50 નખાય દે.
50 રૂપિયા મારા લો ને ભાડું આમ ના હોય. શોષણ કર્યું, શોષણ કર્યું આજે મારા પૈસા અમારા બેટા વાપરી નાખે.
બામને હું હાલ.
તો આવી ગયા ભારત પેટ્રોલિયમ. તો મિત્રો અમે હજુ અડધામાં પહોંચ્યા છીએ રસ્તામાં. અને જો અહીંયા માસી છે મિત્રો,
માસી આને જો.
બાઇક રોક્યું છે એક જણાનું ભાઈબંધનું, અને જઈ રહ્યા છે. અને અમારું એક બાઇક હજુ આગળ જતું રહ્યું, પાછળ જઈ ગયું. અશ્વિન ની જઈ ગયા. જોઈને આગળ ભયા જોઈને જાવા દે, જાવા દે. પ્રાલાયમ પ્રાલાયમ રાજી ઓલી ઓલી રીલ આવે ભગવાન નારાયણ. હા, ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ રાધનપુર. અને જો ગાઈસ, રાધનપુર આવી ગયા. અને મિત્રો આજે શિવરાત્રી છે એટલે પ્રસાદી લેવા માટે આવ્યા છીએ. રાધનપુર આવ્યા સ્પેશિયલ. શું કે કપડા લેવા તાર લેવાના?
કપડો લેવા આવ્યો.
આ છે અમારું રંગીલું રાધનપુર.
ચોટી છે ને હવે ઘાટ નાખો.
હે
ચોટી હવે ઘાટ નાખો.
ચોટી રાખ લાગે બુડા, ચોટી રાખ, ચોટી રાખ. કેવું બાઈક હાજી તે ફોટા આંસમાં દે થાય. તો જો કે અમે આવી ગયા રાધનપુર ને આ છે રાધનપુરની બજાર આ બાજુ. અને આવી ગયા બધા નાસ્તો લેવા માટે થોડોક, બધા મિત્રો છે. જી હવે આગળ ચાલો, એ બાજુ જવાનું કે
કેટલા હોવાનું કે 50 નાખી તો હેડો, 50 હું નાખી દઈશ, કારણ કે મારે 150 થઈ ગયા હતા.
પૈસાનો હિસાબ તો પેલો એ યાદ રાખે. ફાઇનલી મિત્રો જઈ રહ્યા છીએ ઘરે. અને જો ગાઈસ, ઘરે જઈ રહ્યા છીએ રાધનપુર રોડ. ચાલો ઘરે જઈને જ મળીએ મિત્રો.
પડ્યા મિત્રો, પડ્યા. જો કઈ નદીમાં જતા હતા, પડી ગયા. ડ્રાઈવર બદલાણો મિત્રો, હવે જવા દે નહીં તો જવા દે. અમારે ચા આવડે. જો કે નદીમાં જઈ રહ્યા છીએ બાઇક લઈને, હોન્ડા શાઇન લઈ તા. એ અલા પણ રો, હા પણ બંધ કર્યું રે, બંધ કર્યું, બંધ કર્યું. આમ તો ધાગો મિત્રો આવા છે અમારા ભાઈ નદીમાં આવ્યા મિત્રો. જો કે છે હાઈવે રોડ અને આ નદી છે અમારી બનાસ નદી. અને જો કે મેલીને જતા રહ્યા અમે પેલી બાજુ. જો કે ઝૂમ કરું, જો આ જો મને અહીંયા ઉતારીને જતા રહ્યા, પડ્યા ને બાઇક લઈને તે મારા બધો ભાગી ગયો, દોડી ગયો. જો કે પેલી બાજુ જ્યાં છે, આપણે જઈએ અહીંયા કન. આવી છે નદી મિત્રો. પુલ બનવાનું કામકાજ ચાલુ છે એટલે મિત્રો નીચે હાઈવે બન્યો છે, નદી વચ્ચે હાઈવે બન્યો. જો મિત્રો નદી વચ્ચે જલેબી ને ફાફડા લાયા હતા, જલેબી ખાઈ રહ્યા ધાગો નદી વચ્ચે. હજી અમારે શું કરે, બાઇક ઉપર મૂક્યું છે.
હા, તો બ્લોગ છે અમે.
બાઇક ની જ્યાં ભમા તેને બાઇક પકડીને આમ પાડવા પાડે એમ કરે, પડ્યો નહીં. હવે જા ઘરે જઈને જ મળીએ મિત્રો. હવે જાય ઘરે જાય હવે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઘરે અને ઘરે જઈને ફ્રેશ થઈને પાછા આવી ગયા ઘંટીએ. જો ગાઈસ ટ્રેક્ટર પર બેઠો. અને આજના બ્લોગમાં જેવી મજા આવી મિત્રો કમેન્ટ કરી નાખજો સારી એવી. તો બસ આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ અને વાગી જાય છે મિત્રો 2:30, એટલે આપણે હવે મેળ આવે તો ભૂરીને મળવા માટે જવાનું છે, તો એમને ભેગો થતા હો. બ્લોગ બનાવીશ તો બ્લોગ લાંબો થઈ જાય છે એવું લાગે મને. તો બસ આજના બ્લોગમાં આટલું જ. બસ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી એક નવા બ્લોગ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.